વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં પેલેટ હાર્મનીના શીર્ષક હેઠળ ખાસ ચિત્ર પ્રદર્શની યોજાઈ હતી, જેમાં અમદાવાદના 7 મહિલા અને 2 પુરુષ આર્ટિસ્ટે વોટર કલર સહિત અન્ય મટીરીયલના ઉપયોગથી બનાવેલ 75થી વધારે ચિત્રો પ્રદર્શનમાં મુકાયા. અમદાવાદના આર્ટિસ્ટ પન્નાબેન પટેલ, ફાલ્ગુનીબેન દલાલ, માનસી શાહ, મિતા પંચાલ, મેઘના પંડ્યા, મિલન પંચાલ, નમ્રતા જૈન અને વિનય પંડ્યાના ચિત્રો નિહાળી વડોદરાના mayor, police commissioner, deputy mayor, ભાજપના હોદ્દેદારો સહિતના લોકો અભિભૂત થયા હતા. આર્ટિસ્ટની પ્રશંસા કરી હતી. આ પ્રદર્શની 4 ફેબ્રુઆરી સુધી ખુલ્લી મૂકવામાં આવી છે.
અચ્છા, હવે શ્રીનાથજી તો બધા ઘણા કરે છે, પણ મારું જે શ્રીનાથજી છે એમાં મેં થોડું વનરાજીનું વધારે મહત્ત્વ આપ્યું છે. એટલે આમાં બધા ફ્લાવર્સ ને ફૂલ ને પાંદડા ને ઝાડ ને એ જરા થોડું વધારે ડિટેલિંગમાં કરેલું છે. બાકી શ્રીનાથજી તો અમારા ગ્રુપમાં બધા જ કરે છે, એટલે આ એક મને એ રીતે વધારે ગમે છે કે આની ડિટેલ બહુ સરસ થઈ છે. અને મોર તો મારો પ્રિય છે, ઘરમાં પણ રોજ મોર, અને મેં બર્ડ્સના બહુ જ કરેલા છે પેઇન્ટિંગ્સ. પણ મોર આ વખતે મને એવું થયું કે હું જરા સાઇઝ પણ સરખી કરું, ઓરિજિનલ મોરની સાઇઝ, એટલે મને આ જરા વધારે ગમ્યું હતું.
બધા અલગ અલગ મીડિયમ ટ્રાય કર્યા છે. અહીંયા વોટર કલર છે, ઓઇલ પેઇન્ટિંગ છે, પીછવાઈ છે, પોસ્ટર છે, એક્રેલિક કલર છે અને અમારું બરોડામાં ફર્સ્ટ એક્ઝિબિશન છે અને આ તૈયાર એક પેઇન્ટિંગ કરતાં અરાઉન્ડ મહિના જેવું થતું હોય છે, ડિપેન્ડ્સ એની સાઇઝને એના ઉપર. અને અમારો બરોડામાં પહેલો શો છે અને અમે બરોડાની પબ્લિકને અમારું આજે 1 ફેબ્રુઆરી ઇનોગ્રેશન થઈ ગયું છે અને ચોથી તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલુ છે.
એક પેઇન્ટિંગ કરતાં ઓછામાં ઓછો મહિનો દોઢ મહિનો તો મિનિમમ થઈ જતો હોય છે અને એ મૂડ ઉપર, આર્ટિસ્ટને મોસ્ટલી મૂડ ઉપર ડિપેન્ડ હોય છે કે જ્યારે મૂડ હોય ત્યારે એક દિવસમાં કદાચ એક પતી બી જાય અને જો ના હોય તો ટાઈમ લાગે, પણ ઘણી મહેનત હોય છે. વોટર કલરમાં તમે રીડુ નથી કરી શકતા, એમાં તમે કંઈ સુધારા વધારા નથી કરી શકતા, એટલે જે હોય તમારે બહુ ધ્યાનથી કરવું પડતું હોય છે.
हम लोग जैसे आर्टिस्ट हैं तो हम लोगों ने जब काम करते हैं तो हमारे दिल से होता है कि जब मूड हुआ लेकर बैठ गए, पर ये हमारा ये सब करने का एक तो नेचुरल वो है कि नेचर में जो चीज़ें पसंद आती वही हम लोग ऐसे पेपर पर या फिर कैनवास पर करते हैं। तो ये चीज़ें हमारे दिल से करते हैं और उसी में हमारा टाइम भी बेस्ट वे से क्रिएटिवली यूज़ होता है और बस आप देख रहे हो फिर ये चीज़ें।
હું એબ્સ્ટ્રેક્ટ આર્ટિસ્ટ છું અને મેં એક્રેલિક, ઓઇલ અને મ્યુરલ સબ મીડિયમમાં કામ મેં કરેલું છે. હું એબ્સ્ટ્રેક્ટમાં વધારે ધ્યાન આપું છું અને મારું એક્રેલિક, ઓઇલ સબ મીડિયમ વપરાયેલું છે અને પીછવાઈ બી કરું છું સાથે.
એમાં પોસ્ટર કલર યુઝ કરેલા છે.
એક આર્ટિસ્ટિક નામ સાથે કલા અને સંસ્કૃતિની નગરી એવા આપણા શહેર વડોદરામાં, જેની ઓળખ જ આવી કળા છે કે સર્જનથી વિસર્જનના વચ્ચેની જે સર્જનની ક્ષમતાઓ, જે અપરિમિત ક્ષમતાઓ ઈશ્વરે આપી હોય છે, ત્યારે કારણ કે મન જ્યાં સ્થિર થાય છે ને ત્યાં મંદિર હોય છે, અને જ્યારે કંઈક સર્જન કરવાનું હોય છે ત્યારે આત્માથી જે તે વ્યક્તિએ પોતાના સર્જનની સાથે જોડાવવું પડતું હોય છે અને ત્યારે જ આવું ઉત્કૃષ્ટ અનુપમ સર્જન આકાર પામતું હોય છે.
श्रीमती पन्नाबेन पटेल जी और उनकी पूरी टीम ने आज यहाँ पे अपना जो पेंटिंग का अलग अलग थीम ऊपर, आप रिलीजियस से लेके नेचुरल से लेके हमारी जो सांस्कृतिक धरोहर है उसके ऊपर जो अलग अलग थीम के ऊपर जो पेंटिंग है, वाटर कलर से पेंटिंग किया है, तो उसके लिए हम लोग भी सौभाग्य हैं बड़ौदा में इतनी अच्छी आज एग्जीबिशन हो रहा है और इतनी अच्छी क्वालिटी के सब यहाँ पे काम भी देखने को अलग अलग थीम पे मिल रहे हैं। तो मैं पूरी टीम को जो खूब खूब शुभकामना देता हूँ।
માન્ય શ્રી ફાલ્ગુનભાઈ પટેલ, એમના પત્ની પદ્માબેન, એમના માધ્યમથી શ્રીનાથજી ભગવાનથી માંડીને અલગ અલગ પ્રકારના પક્ષીઓ અને અલગ અલગ પ્રકારની બાબતો એમના ભાવના રૂપમાં એમણે અભિવ્યક્ત કરી છે. આપ જોઈ શકો છો કે વૈષ્ણવો માટે શ્રીનાથજી ભગવાન એ એક મહત્ત્વનું સ્વરૂપ છે, તો એ સ્વરૂપને પણ એમણે અહીંયા મૂક્યું છે. એમની સાથે એમના મુખારવિંદની ઝાંખી પણ આપ બીજા ચિત્રમાં જોઈ શકો છો.